સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં નવરાત્રિથી પ્રસરાવાશે શિક્ષણનો સંદેશ. ગ્રાઉન્ડમાં ગોઠવાયા સીસીટીવી કેમેરા. દાનવીર કર્ણની નગરી તરીકે જાણીતા સુરતમાં દરેક તહેવાર અનોખી રીતે ઉજવવામાં આવે છે. આ વખતે નવરાત્રિ તહેવારને શિક્ષણના સત્કાર્ય સાથે જોડવામાં આવ્યો છે. ન્યૂ કતારગામ વરિયા વિસ્તારમાં સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ નવરાત્રિ મહોત્સવમાં એકઠી થનારી રકમ વિદ્યાર્થીઓના શિક્ષણ હેતુ વાપરવામાં આવશે. આ નવરાત્રિ કાર્યક્રમ 10 દિવસ સુધી ચાલશે, જેમાં વિજયભાઈ ઘેલાણીના જણાવ્યા મુજબ ટિકિટ અને સ્પોન્સરશીપમાંથી મળતી રકમ બાળકોના શિક્ષણમાં મદદરૂપ બનશે. 2થી 12 ઓક્ટોબર દરમિયાન આ આયોજનમાં 5000થી વધુ ખેલૈયાઓ ગરબા રમશે. મિહિર માંડવી બેન્ડ દ્વારા રસપ્રદ મ્યુઝિકના તાલે ખેલૈયાઓને આનંદ માણવાની તક મળશે. આ મોસમમાં રમતગમત અને આરાધનાની સાથે સલામતી પણ મુખ્ય પ્રાથમિકતા રાખવામાં આવી છે. ગરબા ગ્રાઉન્ડમાં સીસીટીવી કેમેરાઓની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી તમામ ખેલૈયાઓ સુરક્ષિત રહે. સંગીતકાર મિહિર માંડવી જણાવે છે કે આ વખતે અમારે ખેલૈયાઓ માટે નીત નવા ગીતો અને સ્પેશિયલ ગરબા તૈયાર કર્યા છે, જેથી ખેલૈયાઓને અનોખો અનુભવ મળશે. અમે જોરદાર પ્રેક્ટિસ કરી છે, જેથી માતાજીની આરાધનામાં કોઈ કચાશ ન રહે. આ નવરાત્રિની અનોખી પહેલ દ્વારા Surat શહેરમાં જનજાગૃતિનો અનોખો સંદેશ ફેલાઈ રહ્યો છે.
એવા વાયાને વાદળ ઉમટ્યા હે ગોકુળમાં હો, હે ગોકુળ માટહુ ક્યાં મોર મળવા આવો સુંદર વર્ષા મળ્યા. સો કેમ છો Surat? હું અનેરી કાકડિયા આવી રહી છું કતારગામ વિસ્તારમાં સેવકની રમઝટમાં. અને ફર્સ્ટ ઓફ ઓલ હું આભાર માનું છું વિજયભાઈ ઘેલાણી અને મિહિર માલવી બેન્ડનો કે એમણે મને આ ઓપોર્ચ્યુનિટી આપી છે અને અમારી ફૂલ તૈયારી થઈ રહી છે. સો તમે બધા રેડી છો ને ગરબે રમવા માટે? તો ચાલો મળીએ સેવકની રમઝટમાં. ધન્યવાદ.
ગો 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 મારો ગો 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 મારો ગોમધણી, હે ગોગો પારસ મણી, તારા છોરુડાને કમ્મા ગણી, તારા છોરુડાને કમ્મા ગણી. હલો સુરતવાસીઓ, કેમ છો? હું છું આપનો દોસ્ત મિહિર માલવી અને ખૂબ જ જણાવતા આનંદની વાત છે કે ન્યૂ કતારગામમાં હું મારા બેન્ડ સાથે આવી રહ્યો છું ગરબાની રમઝટમાં. સો હજી સુધી આપ સૌએ કોઈ પાસ ન લીધા હોય તો લઈ લેવા માટે નમ્ર વિનંતી છે. અને ભાઈ વિજયભાઈએ જેમ કીધું એમ અમારું ગ્રાઉન્ડ આખું સીસીટીવી કેમેરાથી કેદ છે. સો તમારી સુરક્ષામાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે અને ફૂલ તૈયારી જોશ શોશથી હું મારા બેન્ડ સાથે આપને ગરબા રમાડવા માટે રેડી છું. જય માતાજી.
સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ વખતે એક નવરાત્રિનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ નવરાત્રિ એક ચેરિટી પ્રોગ્રામ છે સેવક એજ્યુકેશન ટ્રસ્ટનો, જેના દ્વારા ઘણા બધા બાળકોને એજ્યુકેશનમાં મદદ થઈ શકે એમ છે. આ કાર્યક્રમ સુરતની અંદર ન્યૂ કતારગામ વિસ્તારની અંદર આયોજન કરવામાં આવેલું છે, ડીડી સ્પોર્ટ ગ્રાઉન્ડની બાજુમાં.
સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ નવરાત્રિની અંદર 2 તારીખથી લઈ અને આવનારી 12 તારીખ સુધી માતાજીની આરાધનાનો પર્વ ઉજવી રહ્યું છે. તો ખાસ સુરતના નગરજનો, કતારગામ વિસ્તાર, વરાછા વિસ્તાર, અડાજણ વિસ્તાર, આજુબાજુમાં નજીક રહેતા બધા જ ખેલૈયાઓને અમે આમંત્રણ આપીએ છીએ કે આ નવરાત્રિની અંદર પધારો. આ નવરાત્રિની અંદર જે પણ ટિકિટ યા સ્પોન્સરશીપ આવશે તે બાળકોની ચેરિટી માટે વપરાવાની છે. તો ખૂબ બધા જ લોકો આ નવરાત્રિની અંદર પધારો.
કેટલા લોકો રમી શકશે નવરાત્રીમાં?
આપણું જે ગ્રાઉન્ડ છે એની અંદર 4થી 5 હજાર લોકોનો સમાવેશ થઈ જાય એમ છે, એટલા માટે ઘણા બધા લોકો રમવા આવી શકે એમ છે.
કલાકારમાં કોણ કોણ?
કલાકારની અંદર અમારી સાથે મિહિર માલવી બેન્ડ છે, જેની અંદર મિહિરભાઈ માલવી છે, ચિરાગભાઈ પટેલ છે, અનેરીબેન કાકડિયા છે, રવીનાબેન ગોસ્વામી છે અને અમારે ત્યાં એન્કર હિતુબેન છે.
સુરક્ષાની કઈ પ્રકારની તૈયારી?
સુરક્ષાની અંદર તો આખું જ અમારું જે ગ્રાઉન્ડ છે તે સીસીટીવી કેમેરાથી સજ્જડ છે, એટલે સુરક્ષા તો છે જ એની અંદર.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.